સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના ઓર્થોપેડિક વિભાગની વધુ એક સફળતા સામે આવી. 44 વર્ષીય દર્દીના પગને બચાવવાનું ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડ્યું. ઉત્તર પ્રદેશના બનારસના ભદોહી ગામમાંથી આવેલ અને સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતા 44 વર્ષીય વિનોદ કુમાર દુબે નામના દર્દીને તારીખ 23 જાન્યુઆરી 2024ના રોજ રાત્રે 9:30 કલાકે એક સામૂહિક કાર્યક્રમમાં સ્ટેજ પરથી પડી જવાને કારણે ડાબા પગના ઘૂંટણના હાડકામાં ઈજા થઈ હતી અને તેના કારણે સમય જતા દર્દીના પગમાં સોજો તદ્દન વધી જવાને કારણે કમ્પાર્ટમેન્ટ સિન્ડ્રોમ ડેવલપ થયો હતો, જેના કારણે દર્દીનો પગ ખૂબ જ સોજી ગયો હતો અને રુધિર વાહિની પર દબાણ સર્જાવાને કારણે પગ ઠંડો તેમજ હલનચલનની ક્રિયા અટકી ગઈ હતી. ત્યારબાદ દર્દીને સ્મીમેર હોસ્પિટલના હાડકાના વિભાગમાં તુરંત દાખલ કરવામાં આવ્યા હતા અને શસ્ત્રક્રિયા પહેલાના જરૂરી મૂલ્યાંકન કરવામાં આવ્યા હતા અને તાત્કાલિક તેમના હાડકાના વિભાગના નિષ્ણાંત ડોક્ટર જનક રાઠોડ તેમજ ડોક્ટર વિક્રમ જાસોલિયાના માર્ગદર્શન હેઠળ ડોક્ટર પ્રભવ તિજોરીવાલા અને ડોક્ટર કીર્તિ સોનાવ્યા તેમજ રેસિડેન્ટ ડોક્ટરની ટીમ દ્વારા ફેસિયોટોમીનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેના કારણે દર્દીનો પગ બચી ગયો હતો. ત્યારબાદ અઠવાડિયા પછી અંદરનો સોજો ઓછો થતા ચામડી લગાવવાનું પ્લાસ્ટિક સર્જરીનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને દર્દીનો પગ સંપૂર્ણપણે બચાવી લેવાયો હતો.
जी सर, ये मेरा नाम विनोद कुमार विजय शंकर दुबे है। मैं डिंडोली में रहने वाला हूँ। मैंने एक प्रोग्राम रखा था, वो स्टेज के ऊपर से गिर गया था, तो मुझे ये चोट लग गई थी। फिर मैं स्मीमेर हॉस्पिटल में आया रात को 9, 9:30 बजे, तो उधर मेरे पैर में सूजन बहुत ज़्यादा हो गई थी। 8 डॉक्टरों की टीम ने पूरी रात जाग के मेरा पूरा चेकअप कराया। MRI का रिपोर्ट सुबह 6 बजे आने के बाद उन लोगों ने मेरा ऑपरेशन किया। फिर ऑपरेशन करने के बाद कंटिन्यू वो लोग इसका ट्रीटमेंट और इसका ड्रेसिंग सब करते रहे। एक हफ्ते के बाद फिर इन लोगों ने मेरी यहाँ से चमड़ी निकाली और वो घाव पे रखा। नस ब्लॉक हो जाने के बाद कारण 2 जगह सीजर किया हुआ था पाँव में। अभी वो सीजर भी बंद हो गया है और चमड़ी का घाव भी अच्छा हो गया है। सब ट्रीटमेंट अच्छा हुआ। मेरा पैर भी हिलने लगा है और मुझे कोई सूजन नहीं है, कोई तकलीफ नहीं है।
Bureau report, GTV news.